જય સોમનાથ, જય મધુરમાં. લાદત છે, લાદત છે.
બે
આજનો વિડીયોમાં લાદત છે મારું.
આજના નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે.
લાદત.
પછી
પપ્પા એ બીજું ઉતરતા ને હવે આપણે ઉતરવાનું છે. હાલો તમને એ બધી બતાવું. આ જૂનો અડલો છે, નવો અડલો છે.
આ નવો છે એમ તો હવે વ્લોગ મારે નથી ઉતારવાના કે તારે ઉતારવાના છે?
તમને
હે, તારે નથી ઉતારવા?
ના, બસ.
કા હે
અમારું બે હું અત્યારે શરૂ ગયો છે. હવે જીવો બાપાની ભેટ આવી દે.
આવી ગઈ.
હા હા,
હા, ભેં આવી ગઈ. હા, બીજું
બીજું હું
સારી ભેં ક્યાં?
મારી બે તો અમારી આમ છે. અમારી બે હું તો ત્યાં છો ને.
ત્યાં શું કરે? ત્યાં સરે
એ આવી ગઈ મારી બે.
આવી ગઈ.
હા, આમ જો.
હા,
હા, જો આ આ બે મારી છે.
આ ભેં તારી છે.
હા, તો સારી છે બહુ.
શું છે?
આ બહુ તો સારી છે.
કજારી છે. કીના જેવી? તારા જેવી. તો ચાલો મિત્રો, હવે આપણે આકોર ભેહુંને મૂકી દઈએ અને પછી આકોર તો આપણે સારવાની આવતી જ નથી. અહીંયા આવે તો ધ્યાન રાખવાની હોય, કેમ કાંઈ છે આમ વયું જાય તો. અને અહીંયા આપણે આગળ લેવી ખુલ્લી છે તો અહીંથી આકોર જવાનું કરે એ હાટું આપણે અહીંયા ધ્યાન રાખવી પડે. પણ હવે આપણે શું કે હાથીને બધે કમ્પ્લીટ થઈ ગયું એટલે હવે આગળ લેવી છે આપણે આગળ. હવે અહીં સણી જ દઈએ, આમ પણ સણી જ દેવાની છે, કેમ કે હવે અહીંયા આપણે ખાલી થોડીક આમ પેલું ટાયર રહી જાય ને એટલી ખાલી ખુલ્લી રાખશું એટલે અહીંથી ધાવક આવકનું ખુલ્લું રહે. બીજું તો આપણે આગળ સણી દઈએ, અત્યારમાં કંઈ કામ નથી રહ્યું. અને હવે તો શું કે અહીં કંઈ જરૂર નથી, ટ્રેક્ટર આપણે આખો લઈ જવાનું નથી, કેમ કે હવે આમાં તો આપણે વિદાય આપી દીધી. હવે આપણે આમાં એક દવાનો પેલો જે રાઉન્ડ માર્યો છે ને નાની માંડવી હતી પર થોડાકમાં, આ બધાને ખબર હશે, આપણા વ્લોગમાં છે. અહીંયા એટલી ને અહીંયામાં પાંસઠ વીઘામાં દવાનો છંટકાવ કર્યો હતો. હજી પાછો આપણે કર્યો નથી, દાઢાની કે રાતડની ને મારી નથી. હવે આપણે મારવાનું છે ડોઝ, તો એ કાલે કે એમ દવા છાંટશું તે પણ તમને બતાવશું. અને આજે તો આપણે અહીંયા આગળ આ સણી અને પછી પાછા આજે શું શું કરીએ, ચાલો તમે વિડીયોમાંથી જો. પહેલાં હું આને સણી નાખું પછી પાછો તમને મળ્યો. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે હવે આ સણી દીધું. અને હવે તો આપણે આજે તો શું કહીએ કંઈ નક્કી નહીં, કેમ કે આપણે માંડવી નેદવાનું કામ પણ ચાલુ છે. કુસો બહુ નથી પણ ચેક ચેક છે તો આટો મારી લે, કેમ કે હમણાં બે તહેવાર આવે તો પછી તહેવારમાં કંઈ ટેન્શન ન રહે એટલે. તો હવે આપણે અહીંયા શું કહે ઢોર માટને હાંસવવાના છે ને એવું કરવાનું છે. તો એ ચાલો તમને હું આગળ જોઈએ શું કરીએ, હવે વિડીયોમાં રહેજો. તો મિત્રો આપણે શું કે દવા છાંટવીને એટલે કાલે એટલે આ લેનું ને બધે આપણે આ પાઇપના કટકા છે ને એ જોવા આવ્યા હતા કે કમ્પ્લીટ છે. તો આપણે અહીંયા કેરબો જે છે ને એ આપણે અત્યારે ભરવાનો છે. પાકડી ફ્લેટ છે તો ભરી લઈએ પેલા. આને હવે આમાં વહેલા સડી જાય ઉપર અહીં મોટું નીકળી ગયું. હવે આને આપણે ભરવાની છે, આને પેલા ખાલી કરી નાખીએ. આ વરસાદનું પાણી હો ભાઈ, એવું છે. ચાલો તો હવે આપણે આને ભરી ભરી લઈએ, પછી પાછા આગળ જોઈએ આજે શું કરીએ.
તો ભાઈ અહીંયા તમે લાલેડી જોઈ શકો, એની એક જ પગ છે અને તમે એને શું કહેતા હોય તો આપણે ખબર નથી.
હસલા સાઈડમાં રહેતા.
અમારે અહીંયા બધા લાલેડી કહે છે આને. તમે આ જોઈ શકો, એને એક જ પગ છે. એક પગ શું થયું કંઈ સમજાતું નથી હવે, તો જે શું હોય. ચાલો તો આપણે આગળ પછી જોઈએ શું કરીએ ને.
તો ભાઈ આપણે હવે શું કે દવાને પોપ લઈને નીકળી જાય છાંટવા માટે. તો આપણે શું કે અત્યારે તો ખાલી બહુ ઝાઝામાં નહીં, કોવડાની જે આખતરી છે ને એમાં જ મારવાની છે. અને પછી પાછા બે દિવસ પછી રહે એમાં બીજી પાછી થોડાક દી પછી માર્યું. તો આપણે શું કે અહીંયા તેલ તેલ હતા ને એટલામાં પહેલાં છાંટવી, ના પર માથે કટકી છે એમાં છાંટવાની છે. ને બીજી તો આગળ રહેવા દેવી છાંટવાની, એ પછી આપણે થોડાક દી પછી છાંટશું. હવે ભાઈ આમાં વરસાદ નહીં થાય તો પાણી પણ વાળવા જો બે ચાર દીમાં, થોડીક ખેસાવા દેવી જોઈએ, પછી વાળી દે. હું આપણે પર કેરબો છે ત્યાંથી પોપ ભરીને છાંટવાની છે. તો ચાલો દવા છાંટી દઈએ પહેલાં. તો ભાઈ હવે આપણે દવાના એમ માનો ને કે ચાર પોપ છાંટી દીધા. હવે હવે છાંટવાનું ચાલુ જ છે. આપણે ભાઈ ઈળુની અને રાતડ ને એવી બધી દવા મારીએ. એટલે પહેલાં કીધું એમ કે આપણે આખામાં તો નથી મારવાની, આ તેલવાળામાં ને આ માથેની એટલીમાં મારવાની છે. મમળી ને રાતડની છે, ફૂગનાશક ને એ બધી દવા આપણે છે.
આપણે જે આ પેલો રાઉન્ડ આપીએ આપણે આ રાતડની, આપણે ભાઈ પછી એમ પોપ કોઈ સડાવવા તો ન આવે, એટલે પછી આપણે આવી રીતના કરી અને પોપ સડાવી લેવાનો. આપણી ભાઈ પોપ સડાવવાની સ્ટાઇલ છે હો ભાઈ. તો ચાલો મિત્રો, હવે આપણે આ ખેતરમાં દવા પહેલાં છાંટી લઈએ અને પછી પાછા આપણે શું કહીએ માથે કટકીમાં જાઉં કે હવે શું કરીએ. આ કેમ કે વરસાદના હરવડા પર ચાલુ જ છે, તમે આમાં જોઈ શકો કે હવે આપણે આગળ શું કરીએ એ પણ હવે આપણે વિડીયોમાં જોઉં કે પછી દવા છાંટીને ડાયરેક્ટ મળીશું. ચાલો તો હવે જોઈએ શું થાય. તો ચાલો મિત્રો, આ બધીમાં આપણે દવા હવે છટાઈ ગઈ. હવે આપણે જાય છે ઘરે, કેમ કે દવા તો છટાઈ ગઈ. આપણે આ એટલામાં અહીંયા આમાં તેલવાડામાં ચાર વીઘામાં એમાં આપણે આમાં મારી દીધી. હવે હવે આપણે આ સાઈડ બાકી છે, આ સાઈડ બાકી છે. હવે એ આપણે પાછા જ્યારે મારશું ત્યારે બતાવશું. તો એ ક્યારે મારીએ એ કંઈ નક્કી નથી. તો હવે આપણે આગળ શું કહે ઘરે જઈને પણ નાહી ધોઈને એ આપણે ભાઈ જમવાનું બાકી છે, જમી બમી લઈએ પછી પાછા જો હું આપણે શું કરીએ હજી કંઈ નક્કી નથી આપણે શું કરશું એ. ચાલો તો આપણે પાછા આગળ જોશું શું કરીએ એ. તો મિત્રો આપણે દવા છાંટીને આવીને પણ કંઈ કરતા નહોતા, કેમ કે આપણે શું કે નાહી ધોઈ નાખ્યા ને બધું કરીને પછી આરામ જ કરતા હતા. આપણે ઘરની બહાર બહાર નીકળ્યા ભાઈ અત્યારે. હા, એવું છે અત્યારે. ત્યારના આરામ કરતા હતા, અત્યારે પાંચ વાગી ગયા હવે. કેમ કે આજે આપણે બપોરે આરામ નહોતો કર્યો, એને બદલે આમ કરી નાખ્યું.
ને હવે આપણે આ બ્લોગને છે અહીંયા જ એન્ડ આપી દેવાની છે. તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ, તમે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ન જતા પાછા. ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, એવું બધું તમારે કરવાનું. અમારે વિડીયો બનાવ્યું, આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. અને તમારે કેવા જોવા છે એ વિડીયો એ કોમેન્ટ કરજો તો આપણે એવા બનાવશું. તો હાલો બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, પછી આપણે કાલે પાછા જોઈએ શું કરીએ. ચાલો તો હવે આપણે કાલે મળીશું. જય સોમનાથ.